મોરબીના રંગપર ગામ પાસેથી ઝડપાયો નકલી સિરપનો જથ્થો. રંગપર ગામ પાસેના ગોડાઉનમાં LCBની ટીમે પાડ્યા હતા દરોડા. અંદાજે 1.5 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. અત્યાર સુધીનો સૌથી વધુ નશીલી સિરપનો જથ્થો ઝડપાયો છે. આરટાઇલ નામના ગોડાઉનમાં રખાયો હતો આ જથ્થો. મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદની તજવીજ હાથ ધરવામાં આવી છે. હિમાંશુ ફોન લાઈન પર જોડાયા છે. હિમાંશુ, અત્યાર સુધી સૌથી વધુ નશીલી સિરપનો જથ્થો જો પકડાયો હોય તેવી ઘટના સામે આવી છે, શું છે વધુ વિગત, શું કાર્યવાહી?
જી ખ્યાતિ, આપને જણાવી દઉં કે જે મોરબી નજીકનું રંગપર ગામ છે ત્યાં આજુબાજુના વિસ્તારમાં ઔદ્યોગિક વિસ્તાર છે અને ત્યાં આવેલું જે ગોડાઉન છે તે ગોડાઉનની અંદર ટ્રકમાં ભરીને લાવેલો જે નકલી સિરપનો જથ્થો હતો તે ઉતારવાની રાત્રિ દરમિયાન કામગીરી ચાલુ હતી. જે અંગેની હકીકત મોરબી જિલ્લા LCBની ટીમને મળી હતી અને તેના કારણે ત્યાં રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન અત્યારે જે પ્રાથમિક વિગત મળી રહી છે તે લગભગ અંદાજે 1.5 કરોડ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જે છે, ટ્રક સહિતનો જે સિરપનો જથ્થો બધું મળીને લગભગ 1.5 કરોડ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ સ્થળ પરથી કબજે કરવામાં આવ્યો છે અને આખી રાત દરમિયાન માલની ગણતરી સહિતની કામગીરી કરવામાં આવી છે અને હજુ પણ પોલીસની ટીમ ત્યાં ગણતરી સહિતની કામગીરી કરી રહી હોવાની માહિતી LCBની ટીમ પાસેથી જાણવા મળી રહી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.